દર વર્ષે દેશમાં ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે છઠ્ઠી ડિસેમ્બરને મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે આંબેડકર સ્વતંત્રતા ભારત પ્રથમ કેબિનેટમાં જાણીતા ન્યાયશાસ્ત્રી સમાજ સુધારક અને કાયદા અને કાયદા પ્રધાન હતા શોષિત વંચિત દલિત પીડિત લોકો માટે જ નહીં દેશના તમામ લોકોને સમતા સ્વતંત્રતા બંધુત્વતા અધિકાર આપ્યો છે આજે દેશભરમાં તેમના મહાપરિનિર્વાણ દિવસે તેમને યાદ કરવામાં આવી રહ્યા છે મહારાષ્ટ્રના મુંબઈના ચૈત્ય ભૂમિ ઉપર લાખો ની સંખ્યા લોકો તેમને મહાન વંદના રહ્યા છે મારું નામ વિજયભાઈ વાનખેડે મહામાનો ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીના અડસઠમાં મહાપરિનિર્વાણ નિમિત્ત દિવસ નિમિત્તે આજે પાંડેસરાના નાગસેનગર નિઃશુલ્ક શૈક્ષણિક ક્લાસ બુદ્ધ વિહારની અંદરમાં માનવંદનાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો માનવંદના રેલી સ્વરૂપે ઉજવીને અમે રમાભાઈ ચોક ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરજીના સ્મારક સુધી પહોંચ્યા અને બધાએ ત્યાં પુષ્પ કર્યા અને પુષ્પ કર્યા પછી અમે લોકોએ બધા સંકલ્પ લીધો કે ભાઈ સમાજની અંદરમાં પરિવારની અંદરમાં જે કોઈ વ્યસન કરતું હોય વ્યસન ધરાવતું હોય એ વેસન એ લોકો પાસેથી છોડાવીએ અને વેસન મુક્ત રહીએ વ્યસન મુક્ત સમાજ કરીએ